બંગાળની ખાડીની અંદર એક પછી એક વરસાદની સિસ્ટમ બની રહી છે અને જેને કારણે કાયદેસર સાંભેલા ધારે અને ગુજરાતને ગમરોળી નાખે એ પ્રકારના વરસાદો 25 તારીખ આવતા આવતા ગુજરાતની અંદર વરસાદ બરાબરનો જામવાનો છે. કૃપાલસિંહભાઈ, અમુક સેન્ટરોની અંદર કદાચ અતિવૃષ્ટિનો માહોલ જોવા મળે, કેમ કે સિસ્ટમ ખૂબ મજબૂત બનવાની છે. ડિપ્રેશનના સ્વરૂપમાં ગુજરાતની ઉપરથી પસાર થાય તો મેં આપને જણાવ્યું એમ અતિવૃષ્ટિના વરસાદો પણ કદાચ જોવા મળી શકે. ચોમાસુ પાકમાં જે પાણીની જરૂરિયાત હતી એ જરૂરિયાત પૂર્ણ કરે એ ટાઈપના વરસાદો ઉત્તર ગુજરાતના ઘણા બધા ભાગોમાં જોવા મળશે, કચ્છના ભાગોમાં જોવા મળશે અને સૌરાષ્ટ્રમાં પણ.
જી. હાલ જોઈએ તો છેલ્લા કેટલાક સમયથી વરાપ જોવા મળી રહી હતી ને જે પરેશભાઈ સાથે આપણે જયારે વાત કરી હતી ત્યારે મેં નોટ કર્યું હતું ને 19 તારીખ સુધી વરાપની આગાહી હતી ને તે મુજબ જોઈએ તો ગુજરાતમાં છે 19 તારીખ આજે છે અને ફરી મેઘમંડાણ શરૂ થયા છે. અને આપણે જોઈએ તો ઉત્તર ગુજરાતમાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે. જે ક્ષણે વાત કરી રહ્યા છીએ રાજકોટમાં પણ અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને ગુજરાતના અનેક સ્થળોએ છે તે અત્યારે વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે આગામી સમયની આગાહીને લઈને વાત કરવી છે ત્યારે આપણી સાથે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી જોડાઈ ચુક્યા છે, તો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. પરેશભાઈ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર.
પરેશભાઈ, મને યાદ છે ત્યાં સુધી આપણે 10-12 દિવસ પહેલા વાત કરી હતી ત્યારે આપણે કહ્યું હતું કે 19 તારીખ સુધી વરાપનો માહોલ રહેશે ને ત્યારબાદ ફરી છે તે ગુજરાતમાં જે વરસાદ ચાલુ થશે. તો અત્યારે ગુજરાતમાં જે વરસાદ જોવા મળી રહ્યો છે તો પરેશભાઈ શું આગાહી છે? કારણ કે જે વિશ્વસનીયતા જોવા મળી રહી છે એટલા માટે જ અત્યારે લાખો ખેડૂતો વેધર ટીવીના માધ્યમથી જોવે છે. તો શું કહેશો કે હવે આગામી શું આગાહી છે પરેશભાઈ?
કૃપાલસિંહભાઈ, આમ જોવા જઈએ તો અરબ સાગર ને બંગાળની ખાડી છે એ ચાલુ વર્ષે જ્યારથી ચોમાસું ચાલુ થયું છે ત્યારથી ખૂબ સક્રિય છે.
જી.
જોકે વાત એક અલગ છે કે આ ચોમાસાની અંદર આજે 19 જુલાઈ 2025 થઈ ચૂકી છે, છતાં પણ અરબ સાગરની અંદર માત્ર એક વરસાદી સિસ્ટમ બની હતી, એ સિવાય પછી કોઈ વરસાદી સિસ્ટમ છે એ અરબ સાગરની અંદર જોવા નથી મળી.
હમ. હમ. Yes, yes.
પણ બંગાળની ખાડીની અંદર એક પછી એક વરસાદી સિસ્ટમ બની રહી છે અને જેને કારણે દેશભરની અંદર આપણે સારા વરસાદોના લાભો મળી રહ્યા છે.
હમ.
જોકે બંગાળની ખાડીની અંદર છેલ્લી બે સિસ્ટમ એટલે કે જે આ અઠવાડિયું છે, જે 12 જુલાઈથી લઈને આજે 19 જુલાઈ સુધી, આ અઠવાડિયા દરમિયાન જે બે સિસ્ટમ બની એ બે સિસ્ટમ ગુજરાત તરફ નથી આવી.
હમ.
એ સિસ્ટમ છે એ ઉત્તર ભારતમાં યુપી બિહારના વિસ્તારો છે, દિલ્હીના વિસ્તારો છે, રાજસ્થાનના ઉત્તરી વિસ્તારો છે, આ વિસ્તારો ઉપરથી પસાર થઈ, જેને કારણે 12 થી 19 જુલાઈ દરમિયાન આપણે વરાપનો માહોલ જોવા મળ્યો હતો. હવે અત્યારે જે આજથી અમુક વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ છે એનું પણ મેઇન કારણ છે કે આજે 19 તારીખ થઈ છે અને 19 તારીખ સુધી વરાપ જોવા મળી.
જી.
પણ આમ તો અઠવાડિયા પહેલા પણ આપણે વાત કરી હતી, 2 દિવસ પહેલા પણ એક વિડીયો બાઇટના માધ્યમથી આપણે જે જનતાને એક માહિતી આપી હતી કે ભાઈ 19, 20 અને 21 તારીખમાં છૂટાછવાયા ઝાપટાઓ તો કોઈ જગ્યાએ ભારે ઝાપટાઓ જોવા મળશે, જેમાં ઉત્તર ગુજરાતમાં ભારે ઝાપટા જોવા મળશે.
હમ. યસ. જી. જી, જી.
એનું મેઇન કારણ છે કે અરબ સાગરમાં અત્યારે ખૂબ પ્રમાણમાં ભેજ છે અને બંગાળની ખાડીની એક સિસ્ટમ છે એ પરમ દિવસે એટલે કે 17 તારીખના રોજ ઉત્તર ભારતના જે ઉત્તર પ્રદેશનું જે પ્રયાગરાજ અને ઝાંસી આ વિસ્તાર ઉપર એ પહોંચી હતી ને ધીમે ધીમે પશ્ચિમ દિશામાં ગતિ કરતી હતી.
Yes, yes.
હવે એ જે સિસ્ટમ છે એ સિસ્ટમ અત્યારે રાજસ્થાન સુધી પહોંચી ચૂકી છે. રાજસ્થાનના ઉત્તર ભાગો ઉપર છે, અમુક પાર્ટ એના પંજાબ અને દિલ્હી તરફ એના જોવા મળી રહ્યા છે. પણ આ સિસ્ટમનો જે શિયર ઝોન હોય છે એ શિયર ઝોન ગુજરાત સુધી લંબાયો છે. એ શિયર ઝોન ગુજરાત સુધી લંબાયો, જેને કારણે ગુજરાતમાં પણ હળવા વરસાદની શરૂઆત આજથી થઈ છે. જો કે ઉત્તર ભારતમાં એમાં રાજસ્થાન, જયપુર, પંજાબના અનેક વિસ્તારો છે, એમાં તો ધોધમાર વરસાદો છે અત્યારે જોવા મળતા હશે. હજી પણ 2 દિવસ સુધી ત્યાં વધારે વરસાદની શક્યતાઓ છે.
જી.
પણ ખાસ કરીને આપણા રાજ્યની વાત કરવા જઈએ ગુજરાતમાં, તો ગુજરાતની અંદર છૂટાછવાયા અને હળવા સામાન્ય વરસાદ, આમાં કોઈ અતિભારે વરસાદો નથી પડવાના. પણ ચોક્કસથી છે કે ખેડૂતોને ચોમાસુ પાકમાં જે પાણીની જરૂરિયાત હતી એ જરૂરિયાત પૂર્ણ કરે એ ટાઈપના વરસાદો ઉત્તર ગુજરાતના ઘણા બધા ભાગોમાં જોવા મળશે, કચ્છના ભાગોમાં જોવા મળશે અને સૌરાષ્ટ્રમાં પણ છૂટાછવાયા હળવા મધ્યમ ઝાપટાઓ છે ચોક્કસથી જોવા મળશે.
જી જી.
19, 20 અને 21 આ 3 દિવસ સુધી આ પ્રકારનો માહોલ જોવા મળશે.
જી.
ત્યાર પછી 22 તારીખથી ધીમે ધીમે વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારોમાં વધારો થતો જશે. એનું પણ કારણ છે કે આ જે બંગાળની ખાડીની સિસ્ટમ અત્યારે ઉત્તર ભારત ઉપર છે, જેનો શિયર ઝોન આપણા સુધી લંબાયો છે, આ સિસ્ટમ પાકિસ્તાન તરફ આગળ નીકળી જશે. ત્યાર પછી બંગાળની ખાડીની ફરીથી બીજી એક સિસ્ટમ પણ તૈયાર થઈ રહી છે અને એ સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાં થોડીક સાઉથ તરફ બની રહી છે. એટલે કે ઓડિશાના જે દક્ષિણ ભાગો છે, આંધ્રપ્રદેશના ભાગો છે, એ આસપાસથી એ સિસ્ટમ આગળ વધવાનું ચાલુ થશે. એટલે કોઈ પણ સિસ્ટમ છે એ જયારે પશ્ચિમ બંગાળ થઈને આગળ વધે છે તો સ્વાભાવિક રીતે એ ઉત્તર ભારતને લાભ આપતી હોય છે.
જી.
પણ જયારે ઓડિશાથી થોડીક દક્ષિણ તરફ સિસ્ટમ બને અને એ પછી જો પશ્ચિમ દિશામાં ગતિ કરે તો ચોક્કસથી ગુજરાતને એનો લાભ મળતો હોય છે.
યસ.
એટલે હવે પછીની જે સિસ્ટમ છે ઓડિશાના રસ્તે થઈ મધ્યપ્રદેશ થઈ અને ગુજરાત ઉપર થઈને પસાર થાય તેવી સંભાવનાઓ છે.
જી.
એટલે હમણાં તો 19, 20, 21માં તો સામાન્ય વરસાદો છે. 22 તારીખ પછીથી ધીમે ધીમે વરસાદની તીવ્રતામાં વધારો થાય અને એમાં પણ 25 તારીખ આવતા આવતા ગુજરાતની અંદર વરસાદ બરાબરનો જામવાનો છે કૃપાલસિંહભાઈ. એટલે કૃપાલસિંહભાઈ, ખાસ કરીને જે 31 જુલાઈ સુધીની જો વાત કરવામાં આવે તો 31 જુલાઈ સુધીમાં ખૂબ સારા વરસાદો પડવાના છે. મેં આપને જણાવ્યું 25 જુલાઈથી લઈને 31 જુલાઈ હશે એમાં ગુજરાતની અંદર કાયદેસર સાંભેલા ધારે અને ગુજરાતને ગમરોળી નાખે એ પ્રકારના વરસાદો થાય તેવી હાલ સંભાવનાઓ દેખાઈ રહી છે. જોકે એ પછી જે સિસ્ટમ આવી રહી છે, કદાચ પછી સિસ્ટમ આગળ વધતી હોય એમપી ઉપર આવે, મધ્યપ્રદેશના ભાગો ઉપર આવીને કદાચ જો એનો ટ્રેક ચેન્જ થાય તો વાત અલગ રહેશે. પણ અત્યારે જે પ્રકાર અમારું પ્રિડિક્શન છે, જે અલગ અલગ મોડેલોના આધારેથી જે અમે જોઈ રહ્યા છીએ એ મુજબ આ સિસ્ટમ છે એ 25 થી લઈને 31 જુલાઈમાં ગુજરાતની અંદર ખૂબ સારા વરસાદોના રૂપમાં અસર કરશે. અને એ વરસાદો છે એમાં પણ ખાસ કરીને જે છેલ્લા દિવસો હશે 29, 30 અને 31 જુલાઈના, એમાં તો અતિ ભારે વરસાદો જોવા મળે. કદાચ અમુક સેન્ટરોની અંદર કદાચ અતિવૃષ્ટિનો માહોલ જોવા મળે તો પણ નકારી ન શકાય. આ પ્રકારનો માહોલ ત્યારે હશે, કેમ કે સિસ્ટમ ખૂબ મજબૂત બનવાની છે. સૌપ્રથમ તો એ અરબ સાગરમાં થી ભેજ મળવાનું ચાલુ થશે, કેમ કે એ સિસ્ટમ જ્યારે પણ બંગાળની ખાડીમાંથી સિસ્ટમ ક્રિએટ થઈ અને પશ્ચિમ દિશામાં ગતિ કરશે એટલે સૌપ્રથમ સાયક્લોનિક સર્ક્યુલેશન હશે. પણ ધીમે ધીમે જેમ આગળ વધશે, એટલે અત્યારે લાંબા ગાળાનું અનુમાન લગાવીએ તો લગભગ મધ્યપ્રદેશ ઉપર આવીને વેલમાર્ક લો પ્રેશર બને તેવી શક્યતાઓ છે. મધ્યપ્રદેશ ઉપર આવીને વેલમાર્ક લો પ્રેશર બને અને પછી એનો શિયર ઝોન છે અરબ સાગર સુધી લંબાઈ જાય અને અરબ સાગરમાંથી જો પૂરતો ભેજ મળી રહે તો પછી એ ડિપ્રેશન સુધી પણ એ સિસ્ટમ જઈ શકે છે. અને જો ડિપ્રેશનના સ્વરૂપમાં ગુજરાતની ઉપરથી પસાર થાય તો મેં આપને જણાવ્યું એમ અતિવૃષ્ટિના વરસાદો પણ કદાચ જોવા મળી શકે. આમ તો લાંબા ગાળાની આગાહીમાં જે આજથી 3 મહિના પહેલા જે અમે કહેતા હતા એમ એક જુલાઈ મહિનાની અંદર એક અતિવૃષ્ટિ કદાચ થઈ ગઈ એવી આશંકા અમને ત્યારે પણ હતી અને એ પરિસ્થિતિ કદાચ આ જુલાઈના એન્ડમાં કદાચ જોવા મળી શકે છે, કેમ કે સિસ્ટમ ખૂબ મજબૂત બનવાની છે અને એનો લાભ છે આપણે મળશે. એટલે અત્યારે આપણે 19, 20, 21 તારીખ એમ 3 દિવસ છે એ હળવા સામાન્ય વરસાદો છે અને એ પછી 22 તારીખથી ધીમે ધીમે વરસાદોની તીવ્રતા વધતી જશે અને 25 થી 31 જુલાઈમાં ખૂબ સારા વરસાદો પડે તેવું એક કૃપાલસિંહભાઈ અમારું અનુમાન છે હાલ.
પરેશભાઈ, ખાસ કરીને દર્શક મિત્રોએ જે રીતે કોમેન્ટ કરી હતી તે મુજબ હજુ પણ એવા જિલ્લાઓ છે, ખાસ કરીને ગીર સોમનાથ હોય, કચ્છ હોય, તો ત્યાં ક્યારે વરસાદ પડશે?
આમ જોવા જઈએ તો ચાલુ વર્ષે જે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો હોય એ વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતા અને વિસ્તારો ખૂબ નબળા રહ્યા છે. એનું મેન કારણ છે કે આમ તો જે ગીર સોમનાથ જિલ્લો ખાસ કરીને, તો ગીર સોમનાથ જિલ્લાની અંદર એવરેજ ગુજરાતની અંદર ભલે ખૂબ સારા વરસાદો પડ્યા, આજ દિવસ સુધીમાં ચોમાસાના ટોટલ 46% વરસાદો છે એ પડી ચૂક્યા છે, છતાં પણ ગીર સોમનાથની અંદર વરસાદની ખૂબ ઘટ છે. જોકે એક વાત એ પણ છે કે ચોમાસુ પાકને અત્યારે પિયતમાં કોઈ ઘટે એવું પણ નથી, કેમ કે સામાન્ય હળવા ઝાપટાઓ તો ત્યાં પણ ચાલુ હતા, એટલે પાક સુકાતો નથી, પાક પૂરતું પાણી તો છે જ ત્યાં. પણ આગળ જે કુવામાં નવા પાણી આવી જાય, બોરમાં પાણી થઈ જાય, ડેમો ઓવરફ્લો થાય, આ પ્રકારની પરિસ્થિતિ દર વર્ષે થતી હોય એ આ વર્ષે જોવા નથી મળી. પણ હવે પછી જુલાઈના એન્ડમાં અને ઓગસ્ટના છેલ્લા 15 દિવસ એ એવા હશે કે જેની અંદર જે વિસ્તારોમાં પછી કચ્છના વિસ્તાર હોય, ગીર સોમનાથના વિસ્તારો છે, ઉત્તર ગુજરાતના કોઈ વિસ્તારો એવા છે કે ત્યાં વરસાદનું પરફોર્મન્સ ઓછું રહ્યું છે, એ તમામ વિસ્તારોની અંદર સારા વરસાદો થઈ જશે. હજી આમ તો જોવા જઈએ તો જે છેલ્લા 5 વર્ષથી જે પશ્ચિમ સૌરાષ્ટ્ર છે, એટલે કે જે દ્વારકા, જામનગર, પોરબંદરના વિસ્તારો છે, એમાં પણ દર વર્ષની સરખામણીએ વરસાદ ઓછો છે. ત્યાં પણ હવે જુલાઈના છેલ્લા અઠવાડિયામાં અને ઓગસ્ટ મહિનાના છેલ્લા 15 દિવસ એમાં ખૂબ સારા વરસાદો થશે અને પાણીની સમસ્યાઓ છે હલ થઈ જશે. આ પ્રકારનો માહોલ ચોક્કસથી હશે. એટલે જે આપણે શરૂઆતથી જે આપણે કહેતા આવ્યા છીએ કે 98% થી લઈને 106% સુધીના વરસાદો પડશે, એ જ મુજબનો આની આસપાસ આખા ગુજરાતની એવરેજ છે આવી જશે. કેમ કે હજુ તો ચોમાસું ઘણું બાકી છે. જુલાઈ મહિનાનું છેલ્લું સેશન છે, છેલ્લું અઠવાડિયું છે, એમાં વરસાદ પડશે. ઓગસ્ટ મહિનામાં પણ જે 31 દિવસ હોય એમાંથી 15 દિવસ વરસાદ પડવાની શક્યતાઓ દેખાઈ રહી છે. અને એ પછી સપ્ટેમ્બર છે, એમાં તો જુલાઈ કરતા પણ કદાચ વધારે વરસાદ છે સપ્ટેમ્બરમાં જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ઓલ ઓવર જ્યારે ગુજરાતની વાત કરવા જઈએ તો ચોમાસું પૂર્ણ થાય ત્યાં સુધીમાં 98% થી લઈને 106% સુધીનું જે આપણું અનુમાન છે ત્યાં સુધીના વરસાદો છે એ વરસી જશે. અત્યારે પણ 46% તો આપણે ચોમાસું પહોંચી ગયું છે અને હજી જે બાકી છે એ વરસાદો જે આપણે ઘણા બધા જોવા મળશે. એટલે એટલું પણ ચોક્કસ કહી શકાય કે ચોમાસું જે આપણે શરૂઆતથી જણાવતા હતા એમ સારું થશે, નબળું બિલકુલ નથી. એટલે અહીં કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. હા, એક ઠીક છે, તમે જણાવ્યું એમ કે અમુક વિસ્તારોની અંદર હજુ પાણીની વ્યવસ્થા નથી થઈ, પણ ચોમાસું બાકી છે અને પાણીની વ્યવસ્થા પણ થઈ જશે. કૃપાલસિંહભાઈ.
જી, તો પરેશભાઈ અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી અને પરેશભાઈ જે રીતે વાત કરી કે આગામી દિવસોમાં સારા એવા વરસાદની શક્યતા છે. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.